તો મિત્રો, અહીંયા એક સુંદર મજાની વિન્ટેજ કાર છે, તો ચાલો આપણે એ જોવા જઈએ.
પ્રવીણભાઈ, કાર કેમ છે? મિત્રો, અમારા શહેરમાં આવેલો છે માનવ મંદિરનો આશ્રમ. ત્યાં મનોરોગીની સેવા કરવામાં આવે છે. તો હું જઈ રહ્યો છું માનવ મંદિરે. હું થોડો આગળ વધ્યો એટલે મને રસ્તામાં ગાય અને ભેંસોનું એક મોટું ટોળું જોવા મળ્યું. એ ગાયો અને ભેંસો ચરવા જઈ રહી હતી. મિત્રો, સાવરકુંડલામાં આવેલું માનવ મંદિર, ત્યાં જવા માટે તમારે સાવરકુંડલાથી હાથસણી રોડ ઉપર જવું પડે છે. ત્યાં રસ્તામાં જ આવે છે માનવ મંદિર આશ્રમનો ગેટ. મિત્રો, આજે હું આવી ગયો છું અમારા શહેર સાવરકુંડલામાં આવેલા માનવ મંદિરે, જે સાવરકુંડલાના હાથસણી રોડ ઉપર આવેલો છે. આ છે માનવ મંદિરનું બોર્ડ. મિત્રો, અહીં મનોરોગી વ્યક્તિને સાજા કરવામાં આવે છે અને એવા ઘણા મનોરોગી અહીંથી સાજા થઈને પણ ગયા છે. તો આ છે આ આશ્રમનો ગેટ. ઉપર ત્યાં માનવ મંદિર તરફ જાય છે. તો આપણે ત્યાં જઈને જોઈએ કે એ મનોરોગી કેવો છે અને ત્યાંની સેવા કેવી છે અને આ આશ્રમ કેવો છે. તો ચાલો આપણે મિત્રો જઈએ માનવ મંદિરની અંદર. તો મિત્રો, આ છે માનવ મંદિરના ઉપરની સાઈડમાં જવાનો રસ્તો. ત્યાં ઉપર આશ્રમ છે અને ત્યાં મનોરોગીને રહેવાના મોટો હોલ છે, એમના રૂમ છે, રસોડું છે, એ બધું જ છે. તો આપણે ત્યાં જઈને જોઈશું કે ત્યાંની સુવિધા શું શું છે. અહીંથી તમે ચાલીને પણ જઈ શકો, અહીંથી તમારી કાર પણ જઈ શકે અને કદાચ ગમે એવડું મોટું વાહન હોય તો અહીંથી લાસ્ટ સુધી જઈ શકે એવી વ્યવસ્થા છે. અને બંને બાજુ કેટલા સરસ વૃક્ષો વાવવામાં આવ્યા છે એ પણ તમને વિડીયોમાં દેખાતા હશે. તો મિત્રો, હું આવી ગયો છું માનવ મંદિરના ઉપરના પટાંગણમાં. તો ત્યાં આ ગેટમાં આપણે નમો રાઘવાય, ત્યાં અંદર સત્સંગ હોલ અને ભોજનાલય છે. તો આપણે ચાલો અંદર જઈને જોઈએ ત્યાં કેવી વ્યવસ્થા છે. તો ચાલો આપણે જઈએ અંદર. તો મિત્રો, આ છે ભક્તિરામ બાપુનો ધૂણો, જે અખંડ ધૂણો છે, તમે જોઈ શકો છો.
મિત્રો, આ ધૂણાના દર્શન કરણભાઈએ પણ કર્યા હતા અને પછી ત્યાંથી અમે ગયા અહીં આવેલા ભોજનાલયમાં. અમે ભોજનાલયની અંદર દાખલ થયા. દાખલ થતાની સાથે જ અમને પહેલાં જોવા મળ્યું ડૉક્ટર વિવેકભાઈ જોશીનું દવાખાનું. એ દવાખાનું પણ અહીં કાર્યરત છે. મિત્રો, આ મંદિર છે એ માનવ મંદિરના ભોજનાલયમાં આવેલું મંદિર છે. આ કૃષ્ણ ભગવાનની મૂર્તિ પણ એટલી સુંદર હતી. તો મેં મારા વિડીયોની શરૂઆત અહીં દર્શન કરીને કરી હતી. તો મિત્રો, અહીં એક મોટું નગારું પણ છે. તમે જુઓ કેવડું મોટું નગારું છે. મારી હાઈટ કરતાં અડધું છે આ નગારું. મિત્રો, અહીં આશ્રમની અંદર જે એવોર્ડ આપવા આપવામાં આવેલા છે એવોર્ડ પણ તમને દેખાતા છે. જુઓ તમે કેટલા એવોર્ડ છે અહીં. ભક્તિરામ બાપુને જે એવોર્ડ આપવામાં આવેલા છે એ પણ એવોર્ડ મને દેખાય છે અહીં. અને બીજા પણ અન્ય એવોર્ડ છે. હું તમને બધાના નામ તો નહીં કહી શકું કારણ કે બહુ ઝાઝા એવોર્ડ છે અહીં. મંદિર આવી ગયો છું અને ત્યાં ભક્તિરામ બાપુ તો અત્યારે કુંભના મેળામાં ગયેલા છે, પણ એમના દીકરા અત્યારે આપણે સામે જ બેઠા છે. સીતારામ, કેમ છો, મજામાં? તો આપણે થોડીક માનવ મંદિર આશ્રમ વિશે થોડીક માહિતી લઈશું મામા પાસેથી. કેમ છો મામા?
બસ આનંદ.
આનંદ ને? તો મિત્રો, અહીં માનવ મંદિરની જે પ્રવૃત્તિ છે એ ભૂરા મામાને ખ્યાલ છે, તો આપણે ભૂરા મામા પાસેથી જાણીએ કે અહીંની પ્રવૃત્તિ શું શું છે. તો ચલો, તમે બતાવી શકો છો અહીંની પ્રવૃત્તિ શું શું છે?
અહીંની પ્રવૃત્તિ એક જ કે આ દીકરીઓની સેવા, બરોબર?
હા
અને રોડે જે રખડતો ભટકતો પોલીસ દ્વારા અમે સંભાળીએ છીએ, બરોબર?
હા
પછી અમારું આ નથી ફાળો કરતા, ક્યારે નથી પી લેતા, અને એ રીતે અમારો સંસાર.
હમ
બે ટાણા સવારમાં નાસ્તો, બપોરે જમવાનું, પછી ચાર વાગે નાસ્તો, સાંજે જમવાનું, બે ટાણા દવા, આ રીતની વ્યવસ્થા અમારી હાલે છે, સમજ્યા? અને દીકરી અને આ દર મહિને પછી તપાસ થાય દીકરીની. એ અમરેલીથી વિવેક જોશી સાહેબ આવે છે અને એ આખી દીકરીને તપાસે, એક મહિનાની દવા આપે છે.
ડૉક્ટર છે.
ડૉક્ટર વિવેક જોશી આવે.
તો ભૂરા મામાએ આપણને જણાવ્યું કે અહીંયા સવાર, બપોર અને સાંજ ત્રણેય ટાઈમ આ બહેનોને સરસ જમવાનું આપવામાં આવે છે. અને અહીં અમરેલીથી એક ડૉક્ટર આવે છે, ડૉક્ટર વિવેક જોશી, એ પણ અહીં સેવા આપે છે. એની સેવા પણ ખૂબ સરસ છે. અને અહીં સાઈડમાં, સામેની સાઈડમાં તમને રસોડું પણ દેખાતું છે. તો આપણે થોડીક વાર પછી એ રસોડામાં પણ જઈએ કે રસોડાની વ્યવસ્થા શું છે, અને ત્યાર પછી આપણે આશ્રમની પણ મુલાકાત કરીએ. માનવ મંદિર જે આશ્રમ છે એના પટાંગણમાં શું શું છે, પછી આ બહેનો ક્યાં રહે છે એ પણ હું તમને બતાવીશ. તો તમે આ વિડીયો પૂરો જોજો તો જ તમને આ બધું જોવા મળશે. તો આપણે ભૂરા મામા સાથે મુલાકાત કરી, એમણે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર.
તો ચાલો હવે આપણે જઈએ રસોડા તરફ. જુઓ તમે મિત્રો, આ રસોઈ ઘરની અંદર આ મનોરોગી વ્યક્તિઓ માટે રસોઈ બને છે. તો આપણે ત્યાં અંદર જઈને પેલા ભાઈને મળીએ કે અહીંયા કેટલા ટાઈમની રસોઈ બને છે એ બધું થોડુંક જાણીએ. તો ચાલો જઈએ રસોઈ ઘરની અંદર. તો મિત્રો, હું આવી ગયો છું માનવ મંદિરના રસોડામાં. ત્યાં એક ભાઈ રસોઈ બનાવે છે, પણ એ ગુજરાતીમાં સમજતા નથી, તો મારે થોડી વાર હિન્દીમાં વાત કરવી પડશે. તો હું એમની સાથે થોડી વાર હિન્દીમાં વાત કરીશ. कैसे हो देवेंद्र भैया?
बस मजा में।
ये है, इसका नाम है देवेंद्र भैया और ये यहाँ काफी सालों से सेवा कर रहे हैं। देखो अभी ये पूरी बन रही है, ये मनोरोगी के लिए ही है। देवेंद्र भाई क्या बनाते हो आप?
दो सुबह नाश्ता, आठ बजे नाश्ता, दो बजे साढ़े ग्यारह बजे खाना, वापिस शाम को चार बजे नाश्ता, वापिस आठ बजे खाना।
हाँ, हाँ, ऐसा है। આ પૂરીઓ તળાઈ રહી છે એ માનવ મંદિરના મનોરોગી બહેનો માટે તળાઈ રહી છે. તો માનવ મંદિરના આશ્રમની અંદર રસોડામાં અનાજ દળવા માટેની ઘંટી પણ છે અને અહીં મોટા પ્રમાણમાં છાશ પણ બનાવવામાં આવે છે. તમે જુઓ, કરણભાઈએ છાશ બતાવે છે. બધા જમી લે એટલે બહાર થાળી મેકવાનું સ્ટેન્ડ પણ રાખવામાં આવ્યું છે અને આ ઠંડા ફ્રીજની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી કરીને ઉનાળામાં મનોરોગીને આ ઠંડુ પાણી પીવા પણ મળી શકે. તો હવે મિત્રો આપણે જઈશું મંદિરના પટાંગણમાં. ત્યાં સરસ મૂર્તિઓ મને જોવા મળી રસ્તામાં અને પછી ત્યાંથી હું ગૌશાળા તરફ જવા રવાના થયો. આપણે જઈશું ગૌશાળા તરફ. તો આ ગૌશાળા એ આપણને બતાવશે. કેમ છો દાદા, મજામાં?
આનંદ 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 હા.
આનંદ છે ને? ભક્તિરામ બાપુ તો નથી, આ કુંભના મેળામાં ગયા લાગે.
કુંભના મેળામાં ગયા છે, હા.
તો આપણે હવે ગૌશાળા બાજુ જઈએ. તો ચાલો.
ચાલો બધા.
અને અહીં દૂધણી ગાયોને રાખવામાં આવે છે અને ત્યાં અંદર કદાચ નાના નાના વાછરડા પણ હશે. તો આપણે ચાલો જઈને અંદર જોઈએ. અત્યારે કદાચ ગાયો તો નહીં હોય, ગાયો એક બીજી ગૌશાળા છે ત્યાં હશે. તો પહેલા આપણે અંદર જઈને જોઈએ કે વાછરડા કેવા છે અને ગૌશાળા કેવી છે.
તમે જોઈ શકો છો આ ગૌશાળામાં કેટલી સરસ સુવિધા છે. ગાયોને ગરમી ના લાગે એ માટે પંખા પણ ગોઠવવામાં આવેલા છે. આ ઘણી જગ્યાએ અત્યારે આ સિસ્ટમ થઈ ગઈ છે અને ઘણી જગ્યાએ નથી હોતું, પણ આ ગૌશાળાની અંદર બહુ સારી સુવિધા છે અને અહીં ચોખ્ખાઈ પણ એવી સરસ છે. તો સામેની સાઈડમાં તમે જોઈ શકો છો વાછરડા છે નાના નાના, અને ગાયો તો અત્યારે અહીંયા છે નહીં. અને આ જે બોર્ડ મારેલું છે એ બોર્ડમાં કદાચ આ ભાઈઓનો સહયોગ મળ્યો હશે. આ એમનું બોર્ડ છે. જો અમે ગાયોના વાછરડા પાસે ગયા તો વાછરડા કેટલા પ્રેમથી અમારી પાસે આવવા લાગ્યા. તમે જુઓ કેટલા નાના નાના વાછરડા છે મસ્તીના. મિત્રો, મને ગાયો ખૂબ જ વાલી છે એટલે હું ખાસ કરીને ગાયોનો વિડીયો તો પહેલા બનાવું છું. અને કરણભાઈ પણ આ નાના નાના વાછરડાને રમાડે છે. કરણભાઈ, વાછરડા કેવા લાગ્યા તમને?
બહુ સરસ ને બહુ સુંદર.
બહુ સરસ અને બહુ સુંદર છે આ વાછરડા. તો મિત્રો, આ હવે ગૌશાળા તો આપણે જોઈ લીધી. આ જે તમને સામે દેખાય છે એ મહેમાનો માટેનું ગેસ્ટ હાઉસ છે. આ બહારથી જે મહેમાનો આવેલા હોય તથા બાપુના કોઈ સેવકો હોય તો આ ગેસ્ટ હાઉસની અંદર રોકાવાની ખૂબ જ સરસ વ્યવસ્થા કરેલી છે. તો આપણે એ ગેસ્ટ હાઉસની અંદર થોડુંક જોઈ લઈએ. તો મિત્રો, આ છે ગેસ્ટ હાઉસ, તમે જોઈ શકો છો, અને મહેમાનો માટેના રહેવાના રૂમ છે.
મહેમાનો માટેનો રૂમ.
આ દાદા આપણી સાથે છે એટલે બધું જાણવા મળે છે. તો આ છે બંને સાઈડના રૂમો. મિત્રો, હવે આપણે આ રસ્તેથી જઈશું આંબાવનમાં. આંબાવાડી તમે જુઓ, અહીં પક્ષીઓનો કલરવ સાંભળવા મળે છે મળે છે અને મનની શાંતિ પણ મળે છે. મિત્રો, અહીં આપણે થોડી વાર બેસીએ તો મનમાં એકદમ શાંતિ થઈ જાય છે. આ એટલું શાંતિથી ભરેલું ખૂબ જ સરસ સ્થળ છે. અને અત્યારે તમે જુઓ આંબામાં મોર પણ આવી ગયો છે. કેટલો સરસ મોર છે તમે જુઓ. તો મિત્રો, આ હતી આંબાવાડી. મિત્રો, અહીં માનવ મંદિરની અંદર ગોબર ગેસનો પણ પ્લાન્ટ છે અને ચાલુ છે. તો મિત્રો, આ વિડીયો તમે પૂરી જોજો. તો ચાલો હવે જઈએ ગોબર ગેસના પ્લાન્ટ તરફ.
જો મુના, આની અંદર જે ગાયોનું છાણ આવે ને, એ આ છાણ નાખવાનું અંદર. પછી અહીંથી આ મોટર ચાલુ કરવાની, એટલે એની અંદર આ ચોરસ ફરશે, એની અંદર ખૂટા લાગેલા હોય એટલે છાણને વીખી નાખે.
હા,
પછી સામે જે નળી રાખેલી છે એની અંદર પાણી આવે, એ વાલ ચાલુ કરો એટલે પાણી જાય, એટલે પ્રવાહી બની જાય. ઘટ પ્રવાહી બને એટલે એ આ ટાંકાની અંદર આવે. આ ટાંકાની અંદર સડો પડે, સડો પડે એટલે એની અંદર ગેસ ઉત્પન્ન થાય. ગેસ ઉત્પન્ન થઈ ગયા પછી આપણે ગેસનો યુઝ કરી લઈ. એના આ જે સામે કુંડી દેખાય છે ત્યાં ઓવરફ્લો નીકળે, એ ઓવરફ્લો નીકળે એટલે એને થોડો પાવડાથી આપણે કાઢી લેવાનું, એટલે બીજું છાણ અંદર આવી શકે. આ એના પ્લાનની પદ્ધતિ છે. આનાથી આ નળી માટે અહીંયા ગેસ ઉત્પન્ન થઈ અને આ નળી વાટે જાય, એ સીધો આપણા રસોડામાં જાય. અને મોટા ભાગ મોટા ભાગની આપણા રસોડાની રસોઈ આ ગેસથી જ બને છે. બહુ આપણે જૂજ ઉપયોગ કરે બાટલાનો કરવો પડે, બાકી ટોટલી આનાથી જ બની જાય છે રસોઈ.
આ બલવંતસિંહ ઝાલાએ આપણને ખૂબ જ સરસ માહિતી આપી અને આ ગોબર ગેસના પ્લાન્ટ વિશે પણ બહુ સરસ માહિતી આપી અને અમારા કરણભાઈને પણ એ માહિતી જાણવા મળી. તો હવે આપણે જઈએ પેલી ગૌશાળા તરફ. તો ચાલો મિત્રો, હવે આપણે જઈશું ગૌશાળા તરફ. તો મિત્રો, આ ગૌશાળામાં જે ગાયો છે એને ખવડાવવામાં આવતો ચારો છે, તમે જુઓ આ સ્ટોકમાં જ પડ્યો છે અને અહીં ગોડાઉનમાં પણ હશે. તો મિત્રો તમે જુઓ, અહીં એક ગૌશાળા છે અને કરણભાઈ ગૌશાળાની અંદર પણ ગયા છે. જોઈએ અંદર કેટલી ગાયો છે. ઓ, આની અંદર ગાયો તો ગાયો તો નથી, પણ એક સરસ મજાનું વાછડું બેઠું છે. તમે જુઓ કેટલું મસ્ત છે અને અમને જોઈને એ ઊભું થઈ ગયું. કેટલું ક્યુટ છે જો, એને થોડી ઠંડી ચડી હોય એવું લાગે છે. કેટલું મસ્ત વાછરડું છે અને નાનું છે ને એટલે એને વધારે ખ્યાલ ન આવે એટલે થોડુંક આગું પાછું થાય છે, પણ વાછરડું એકદમ ક્યુટ છે અને સરસ છે. અને કરણભાઈ એને વાલ કરી રહ્યા છે, એટલે કે રમાડી રહ્યા છે. કરણભાઈ, વાછરડું કેવું છે?
ખૂબ સુંદર છે.
ખૂબ જ સુંદર છે ને? તો ચાલો હવે જઈએ આપણે અહીંથી બહાર. તો મિત્રો, અહીંયા એક ગાય છે અને એક નાનું વાછરડું જોવા મળ્યું અને અહીંની બીજી ગાયો છે એ અત્યારે ચરવા ગઈ છે. અત્યારે આપણને ગાયો જોવા નહીં મળે. અને અહીં ગાયોના નામ પણ લખેલા છે, એ તમને વિડીયોમાં કદાચ દેખાતા છે. યમુના છે, ગંગા છે, એવા અલગ અલગ બધા ગાયોના નામ છે. સામેની સાઈડમાં ઘાસ ચારા માટેની ગમાણ છે અને અહીં પાણીનો અવેડો છે, કરણભાઈ જ્યાં ઊભા છે ત્યાં. તો મિત્રો, અહીં ગાયોની દેખરેખ માટે આ મુળુભાઈ ગઢવી પણ અહીંયા કાર્યરત છે અને એની સેવા પણ ખૂબ સરસ છે. કેમ છો મુળુભાઈ, મજામાં?
બસ મજામાં ભાઈ.
તમે અહીંયા કેટલા સમયથી છો?
મારે આવ્વાનો મહિનો દી થયો છે.
મહિનો દી થયો છે એમ ને? તો અહીં જે ગાયો છે એ તો અત્યારે ઓલરેડી ચરવા ગઈ છે, પણ મેં જે વાસરડું જોયું એ બહુ સરસ હતું અને આ કરણભાઈ પણ થોડી વાર એને રમાડ્યું. મિત્રો, આ માનવ મંદિરની અંદર લાકડા કાપવાનું મશીન છે. આ મોટા મોટા લાકડા તમને જે દેખાય છે એ આ લાકડાને કાપે છે એટલે રસોઈમાં પણ ઝડપી કામ બને છે. તો તમે જુઓ, આ મશીનનું આ જેક છે, અહીંથી નીચે જાય છે અને આ લાકડું કાપી નાખે છે. તો આ મશીન અત્યારે હાલમાં અહીં કાર્યરત છે, એટલે કે ચાલુ છે. બાજુમાં ઊભા કરણભાઈ, કેવી છે તોપ મસ્તીની જુઓ. કરણભાઈ જુઓ, આ તોપ પાસે ઊભા રહી ગયા છે. કેટલી સરસ મજાની તોપ છે જુઓ તમે, જાણે કે આપણે કોઈ કિલ્લામાં ઊભો હોય એવી સરસ મજાની તોપ બનાવવામાં આવેલી છે. મિત્રો, સિંહ સિંહણ ગુજરાતનું ગૌરવ છે, તો માનવ મંદિરે એનું પણ પોસ્ટર લગાડવામાં આવ્યું છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, અહીં એક દીપડો પણ છે, તમે જુઓ, દીપડો એક ઝાડ ઉપર બેઠો એવું લાગે છે અને કરણભાઈ એને રમાડી રહ્યા છે.
કેવો છે દીપડો કરણ?
બહુ ખતરનાક.
જુઓ, અમારા ગીરમાં કોઈ પણ આશ્રમે જાઓ એટલે સિંહના સ્ટેચ્યુ તો તમને જોવા મળે, કારણ કે અમારા ગુજરાતની અંદર ગુજરાતની સાચી ઓળખાણ એશિયાટિક લાયન છે અને અમારા ગુજરાતનું ગૌરવ ગણો તો એ પણ કહી શકાય છે. અને અહીં એક સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ પણ છે, તમે જુઓ. મિત્રો, હું મારી યુટ્યુબ ચેનલમાં અલગ અલગ પ્રકારની વિડીયો મૂકું છું, તો મિત્રો તમારે આવી વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે. તો મિત્રો પ્લીઝ મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કમેન્ટ કરજો.
તો મિત્રો, અહીંયા એક સુંદર મજાની વિન્ટેજ કાર છે, તો ચાલો આપણે એ જોવા જઈએ.
તો કરણભાઈ જઈ રહ્યા છે એ વિન્ટેજ કાર તરફ. તમે જોઈ શકો છો એ વિન્ટેજ કાર પણ કેટલી સરસ મજાની છે, તમે જુઓ. આ પણ આ માનવ મંદિરની અંદર તમને જોવા મળશે. કરણભાઈ, કાર કેમ છે?
બહુ સુંદર ને બહુ મસ્ત છે.
તમને ચલાવવાનું મન થઈ ગયું છે ને?
હા.
તો વાંધો નહીં, લ્યો. તો મિત્રો આ છે એક વિન્ટેજ કાર, તમે જોઈ શકો છો આ વિન્ટેજ કાર પણ કેટલી સરસ છે. આ પણ માનવ મંદિરની અંદર તમને જોવા મળશે. કોઈ પ્રસંગ હોય કે કોઈ પણ મતલબમાં શોભાયાત્રા હોય તો એમાં પણ આ કાર કામ કામ આવે છે અને આ કારનો યુઝ કરવામાં આવે છે. તો આ કેટલી સરસ બનાવવામાં આવી છે, તમે જો ઉપરથી ખુલ્લી છે અને આ કલર લાલ છે એટલે બહુ સરસ લાગે છે. મિત્રો, આ હતો માનવ મંદિર આશ્રમ અને એમની પૂરી માહિતી સાથેનો વ્લોગ. અને હવે પછીના નવા વ્લોગમાં હું તમને બતાવીશ કે માનવ મંદિરે મનોરોગી બહેનો રહે છે એ કેવી રીતે રહે છે, કેવી રીતે જમવા બેસે છે અને એને કેવી રીતે દવા દવા આપવામાં આવે છે. તો આપણે હવે મળીશું બીજા બ્લોગમાં.